નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આસોની નવરાત્રિ એટલે મા આદ્યશક્તિના ગુણગાન ગાવાના દિવસો અને તેમાંય વડોદરા શહેરના સંસ્કારીજનો દ્વારા ગરબા રમીને મા આદ્યશક્તિને રાજી કરવા માટે રંગબેરંગી વેશભૂષા ધારણ કરીને તેના ગુણગાન ગાતા હોય ત્યારે વડોદરા શહેરમાં આવેલા ગોરવા વિસ્તારના સહયોગ ગરબા ગ્રુપ દ્વારા છેલ્લા 40 વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે અને તેમાં પણ 22 વર્ષથી નાના બાળકો માટે નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવે છે. નાના બાળકો માટે ગરબા રમવાનો સમય 8થી 10નો છે, ત્યારે મોટા લોકોને ગરબા રમવાનો સમય 10 વાગ્યાથી લઈ મોડી રાત સુધી છે. તો આ આજના ગરબાના આ પ્રસંગમાં ત્યાંના વોર્ડના કાઉન્સિલર શ્રીરંગ આયરે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીની આરતી ઉતારી હતી અને તમામ લોકો સાથે ગરબાને લઈને વિસ્તારની જે કહેવાય કે માતાજીને રાજી કરવા માટે તેમને લોકો સાથે મુલાકાત કરી હતી. વધારે વાત કરીએ તો આ ગ્રુપમાં જિગ્નેશ પંચાલ, વિપુલ ભટ્ટ, રાજુ પટેલ, જયેશભાઈ પુરોહિત તેમજ તેમનું ગ્રુપ મારી દીકરી મારે આંગણેના થીમ લઈને, એટલે વિચારો લઈને વડોદરા શહેરમાં પોતાના જ વિસ્તારના, પોતાની સોસાયટીના, પોતાના આજુબાજુના રહીશો દ્વારા પોતાની દીકરી નજરની સામે મા આદ્યશક્તિના ગરબાના ગુણગાન ગાઈને પોતાના ઘરે પરત ફરે અને આ નવલી નવરાત્રિમાં કોઈ પણ જાતની વડોદરા શહેરમાં અનિશ્ચિત ઘટનાઓ પણ ન ઘટે, જો મારી દીકરી મારે આંગણેના વિચારો તમામ ગરબા ગ્રુપના જે આયોજકો છે એ વિચાર કરે ત્યારે આ સહયોગ ગરબા ગ્રુપ દ્વારા આવું આયોજન કરવામાં આવે છે અને એક મેસેજ મૂકવામાં આવે છે કે આપણે વડોદરા શહેરના સંસ્કારી જનો છે ત્યારે આપણે સુરક્ષિત રહીએ અને આપણે સૌ સાથે મળી મા આદ્યશક્તિના ગુણગાન ગાઈએ તે ભાવનાથી જ આ નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. તો આવો સાંભળીએ આયોજકો દ્વારા આ નવરાત્રિના ગુણગાનને લઈને કેવા મેસેજ આપવામાં આવ્યા છે. આવો સાંભળીએ. કેમેરામેન પંકજ પરમાર સાથે Jan Arpan News, Vadodara.
Nilkanth Mahadev મંદિર છે આ, બરોબર છે? જ્યાં આગળ તમે આ 22 વર્ષથી આ બાળ છોકરાઓના ગરબાનો ઉત્સવ કરો છો, તો એના વિશે કંઈક કહો અને તમને કેવો અનુભવ થાય છે?
નીલકંઠ મહાદેવ સહયોગમાં છેલ્લા 40 વર્ષથી બાલ ગરબાનું આયોજન કરીએ છીએ. નિસ્વાર્થ ભાવી સેવા છે. બાળકોને ગરબા પૂરા થાય પછી નાસ્તો, છેલ્લે દિવસે બટુક ભોજન અને ગિફ્ટ આપીએ છીએ. બાળકો રમી નાસ્તો કરી અને સૂઈ જાય છે.
5 મિનિટ પછી, 5 મિનિટ પછી. બેસો બધા શાંતિથી. 5 મિનિટ પછી આપણે
એટલે પેરેન્ટ્સને કોઈ ટેન્શન રહેતું નથી. બહાર જાય, બીજા ગરબામાં જાય તો 1000-1200નો ખર્ચો થાય. અહીંયા કોઈ પણ એક પૈસાનો ખર્ચો નથી અને અમારી જે ટીમ છે એ સેવાભાવી છે, બધા નિસ્વાર્થ સેવા કરે છે.
જી સર, આપનો પરિચય?
Shirishbhai Pranlal Buch, ex IPCL employee.
Okay sir, thank you.
આપ સર્વને આજે સહયોગ સોસાયટીના 45મા નવરાત્રિ પર્વના ઉત્સવમાં આમંત્રિત કરતા અમને સૌ ખૂબ ખૂબ સહર્ષની લાગણી અનુભવાય છે. અને આજનો દિવસ અમારા સૌ માટે ખાસ એટલા માટે છે કે આજે સહયોગ સોસાયટીની મહિલા મંડળની બહેનો દ્વારા એક ગરબીનું પ્રસ્તુતિકરણ કરવામાં આવ્યું છે અને આ પ્રસંગે ઉત્સાહ વધારવા માટે આપણા વોર્ડના વોર્ડ નંબર 9ના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી શ્રીરંગભાઈ આયરે પણ ઉપસ્થિત રહ્યા હતા. તો તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.